નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપની આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ, એટલે કે જ્ઞાન સાધનાની જે આ પરીક્ષા તમારે આવવાની છે તેના વિશે વિજ્ઞાન વિષયનું ચેપ્ટર નંબર તેર પ્રકાશ. અગાઉના વિડીયોની અંદર એકથી બાર ચેપ્ટર આપણે મૂકેલા છે આપણી ચેનલમાં, ન જોયો તો અત્યારે જોઈ લો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો તારવીને તેના વીડીયો બનાવેલા છે અને લગભગ પ્રશ્નો તેમાંથી જ આવશે, એટલે એક પણ વીડીયો ચૂકશો નહીં. દરેક વિષયના દરેક પાઠના આપણે સોલ્યુશન મૂકીએ જ છીએ સ્કોલરશીપ મેળવવા માટે થઈને. આ સ્કોલરશીપની કિંમત છે નેવું હજાર. આ સ્કોલરશીપ તમને પ્રાપ્ત થાય તે માટે અમારી સાથે જોડાયેલા રહો, જુઓ, જાણો, શીખો અને સમજો, જેથી કરીને તમને આ સફળતા પ્રાપ્ત થઈ શકે અને નેવું હજાર રૂપિયા જે સ્કોલરશીપ મળશે જે તમને ભણતરમાં આર્થિક રીતે મદદરૂપ સાબિત થઈ શકે. ચાલો તો વધારે સમય આજે નથી લેવો, શરૂ કરીએ વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર તેર પ્રકાશ. પહેલો સવાલ છે, અરીસાની સપાટી સાથે નેવું અંશના માપનો ખૂણો બનાવતા કિરણને શું કહે? હવે અરીસાની સાથે નેવું નો જે ખૂણો બનાવે, આપાત કિરણ અને પરાવર્તિત કિરણની વચ્ચેનો જે ખૂણો બને નેવું નો, તો નેવું નો ખૂણો હોય એને હંમેશા શું કહેવાય? લંબ. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે લંબ. ત્યારબાદ જોઈએ આપાત કોણ કયા બે કિરણો વચ્ચે રચાય છે. હવે આપાત કોણ, આપાત કોણ કયા બે કિરણ વચ્ચે રચાય છે? તો તમે જોઈ શકો કે આ અરીસો છે, બરાબર? આ આપણું છે આપાત કિરણ, આ છે પરાવર્તિત કિરણ અને અહીંયા છે આપણો લંબ. તો આપાત કોણ આપણે આને કહી શકીએ, કારણ કે આ જે આપણું આપાત કિરણ અને કોની વચ્ચે? લંબની વચ્ચે હોય છે, જેને આપણે કહીએ છીએ આપાત કોણ. તો આપણો જવાબ આવશે આપાત કિરણ અને લંબની વચ્ચે જે ખૂણો રચાય છે એને આપણે કહીએ આપાત કોણ. જો આપાત કોણ પિસ્તાલીસ હોય તો પરાવર્તન કોણ કેટલો હોય? જેટલો આપાત કોણ એટલો જ પરાવર્તન કોણ, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન ડી પિસ્તાલીસ. ત્યારબાદ જોઈએ ખરબચડી સપાટી દ્વારા થતું પરાવર્તન એ કેવું પરાવર્તન છે? ખરબચડી સપાટી હોય એમાં આપાત કિરણ અને પરાવર્તિત કિરણ ચોક્કસ હોતા નથી, તો ખરબચડી સપાટીનું જે પરાવર્તન થશે એ કેવું હશે? અનિયમિત પરાવર્તન, એટલે કે કોઈ એનું નક્કી ન હોય કે ભાઈ આપાત કિરણ ચાલીસ અંશનું છે આપાત કોણ, તો પરાવર્તન કોણ પણ ચાલીસ અંશનો થાય એવું હોતું નથી, કારણ કે સપાટી ખરબચડી છે. તો આમાં આવશે અનિયમિત પરાવર્તન. ત્યારબાદ જોઈએ સૂર્યપ્રકાશ કેટલા રંગોનો બનેલો હોય છે? એક, બે, પાંચ કે સાત? તો સૂર્યપ્રકાશ કુલ સાત રંગનો બનેલો છે. પાઠમાં ઘણી વખત આવી ગયું છે, તમને આવડતો જ હશે આ પ્રશ્ન, તો જવાબ આવશે ઓપ્શન ડી. મિત્રો ખાસ મહત્વની સૂચના કે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આપણી પાસે બુક પણ ઉપલબ્ધ છે. આ બુકની કિંમત માર્કેટમાં લેવા જશો તો ત્રણસો એંસી રૂપિયા થશે. પહેલા બુક વિશે માહિતી આપી દઉં તો જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષામાં તમારે તૈયારી કરવા માટે આ આખું બુક ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. આમાંથી જ મોસ્ટ ઓફ પ્રશ્નો હશે, ઘણા તારવીને પ્રશ્નો આમાં કાઢેલા છે દરેક ચેપ્ટરમાંથી.
તો આ બુક તમે ખરીદી શકો. આ બુક તમે જો સ્ટેશનરી અથવા નજીકની કોઈ દુકાનેથી લેવા જશો તો તમારે ત્રણસો એંસી રૂપિયા કિંમત ચૂકવવી પડશે. જ્યારે આપણી ચેનલમાં આપેલી ડિસ્ક્રિપ્શન બોક્સમાં, આ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે બુકની ખરીદી કરશો તો તમને સો રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે, એટલે કે આ બુક તમારે થશે બસો ને એંસી રૂપિયા. કુરિયર ચાર્જ કોઈ પણ પ્રકારનો નથી. તમને એમ થાય કે અહીંયાથી તમે મગાવશો, બહુ દૂર રહો છો તો કુરિયર ચાર્જ એ જ પ્રમાણે થશે, તો એવું નથી. કુરિયર ચાર્જ કોઈ પણ પ્રકારનો લેવામાં આવશે નહીં. ઘર સુધી તમારે બુક પહોંચી જશે, જેની કિંમત તમારે રહેશે રૂપિયા બસો ને એંસી. વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો, એમાં દરેક બાબત બુક માટે તમને આપેલી છે. જુઓ, જાણો અને ખરીદો. આગળ જોઈએ છઠ્ઠું, કોર્નિયાની પાછળ એક ઘેરા રંગનું સ્નાયુનું બંધારણ જોવા મળે છે, તેને શું કહે છે? આ જે સ્નાયુનું બંધારણ હોય તેને શું કહેવાય? રેટિના કહેવાય, કીકી કહેવાય, નેત્રપટલ કહેવાય કે આઈરિસ? તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, એને શું કહેવાય છે? આઈરિસ. કોણ આંખને વિશિષ્ટ રંગ પ્રદાન કરે? આંખને જે વિશિષ્ટ રંગ પ્રદાન કરે છે કોણ છે? નેત્રપટલ, આઈરિસ, કીકી કે રેટિના? તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, આઈરિસ. આઈરિસ છે એ આપણી આંખને વિશિષ્ટ રંગ પ્રદાન કરે છે, એટલે કે આપે છે. પ્રકાશનું કિરણ આંખના પાછળના ભાગમાં કેન્દ્રિત થાય છે, તેને શું કહેવાય? પાછળનો જે ભાગ છે, આંખની પાછળનો ભાગ, ત્યાં આપણું પ્રકાશનું કિરણ એક કેન્દ્રિત થાય, એટલે કે ત્યાં ભેગું થાય છે અને આપણને દેખાય છે, તો એ જવાબ આવશે શું? નેત્રપટલ, એટલે કે ઓપ્શન સી. આંખના કયા કોષો રંગ પારખે છે? ચાલો, રંગ પારખવાનું કામ કોણ કરે છે? તો આંખમાંથી અંધ, તળી, શંકુ કે ધ્રાણ? તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, શંકુ, જે રંગ પારખવાનું કામ કરે છે. અને ત્યારબાદ આંખની સામેથી વસ્તુ ખસેડી લેતા તેનું પ્રતિબિંબ કેટલા સેકન્ડ સુધી ચાલુ રહે છે? આપણે કોઈ પણ વસ્તુ જોતા હોય ને જો ત્યાંથી લઈ લેવામાં આવે અચાનક, તો આપણે એ પ્રતિબિંબ કેટલા સમય સુધી આપણી આંખની સામે રહી શકે છે? તો આવશે એકના છેદમાં તેર. આટલા સમય સુધી આપણે તે વસ્તુની આંખની સામે પ્રતિબિંબને જોઈ શકીએ છીએ. કેટલો સમય? એકના છેદમાં તેર. ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી વખત પૂછાય છે, બરાબર? એટલે કે આ વસ્તુનું એક તમારે ધ્યાન રાખવાનું છે. આપણી ચેનલની અંદર લાઈવ રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝ, ગયા વર્ષનું પેપર સોલ્યુશન, ત્યારબાદ મોડલ પેપર સોલ્યુશન, બુક વિશે મેં તમને માહિતી આપી તે મુજબ બે ભાગ આવવાના છે, મેટ અને સેટ. આપણી સાથે તૈયારી શરૂ રાખો. મેટના દરેક વિડીયો મુકાઈ ચૂક્યા છે, ન જોયો હોય તો અત્યારે જ જોઈ શકો છો, એમાંથી પણ શીખી શકશો. અને સેટ વિભાગ, જેની અંદર તમારે આ ધોરણ આઠની અંદર આવતા મુખ્ય છ વિષય ગણિત, અંગ્રેજી, ગુજરાતી, વિજ્ઞાન, સમાજ અને હિન્દી, તો આ દરેક વિષયના મુખ્ય ચેપ્ટર છે, મુખ્ય ચેપ્ટરના દરેક મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ આપણે આવરી લીધા છે. તો વિડીયો જોતા રહો, સમજતા રહો, શીખતા રહો અને આ સ્કોલરશીપ પ્રાપ્ત કરો. આ હતો વિષય વિજ્ઞાન, જે આ છેલ્લું ચેપ્ટર આજે આપણે ચલાવ્યું. ફરી નવા વિડીયોમાં આપણે ફરી એક વખત મળીશું. આપ સૌ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.